સુરતમાં વરસાદે વિરામ લીધો છતાં ખાડીપુરની સ્થિતિ યથાવત. લિંબાયત, ડુંભાલ, પૂણા સારોલી રોડ, સીમાડા, સનિયા હેમાદ સહિતના વિસ્તારોમાં ખાડીપુરની સ્થિતિ ઠેર ઠેરની ઠેર. 9 તાલુકાના 87 જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા. સુરતના લિંબાયત વિસ્તારમાં ખાડીપુરની સ્થિતિ યથાવત રહેતા લોકોને હાલાકી. આજે પણ ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ બોટ દ્વારા લોકોને સ્થળાંતર કરવાની કામગીરી. મળસ્કેના 5 વાગ્યાથી ફાયર વિભાગના જવાનો દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ. મહિલાઓ, માસૂમ બાળકો સહિત પુરુષોને કરાયા રેસ્ક્યુ. ફાયર વિભાગના જવાનોની કામગીરીને લોકોએ ગણાવી સરાહનીય. ફાયર વિભાગના જવાનોનો આભાર વ્યક્ત કર્યો. સુરત શહેરની કોયલી ખાડીઓની આજની પરિસ્થિતિ. સવારે 6 વાગ્યા સુધી ખાડીઓનું લેવલ. ઉધના ઝોનની કાંકરા ખાડીની ભયજનક સપાટી 8.48 મીટર, જેની હાલની સપાટી 6.40 મીટર. પાંડેસરા ભેદવાડ ખાડીની ભયજનક સપાટી 7.20 મીટર, જેની હાલની સપાટી 6 મીટર. લિંબાયતની મીઠી ખાડીની ભયજનક સપાટી 9.35 મીટર, જેની હાલની સપાટી 9 મીટર. ભાઠેના ખાડીની ભયજનક સપાટી 8.25 મીટર, જેની હાલની સપાટી 6.40 મીટર. વરાછાની સીમાડા ખાડીની ભયજનક સપાટી 4.50 મીટર, જેની હાલની સપાટી 4.50 મીટર વટાવી જતા ઓવરફ્લો. ઉપરાંત સવારે 8 કલાક સુધીની ઉકાઈ ડેમની સપાટી ઇનફ્લો 33,168, આઉટફ્લો 600 ક્યુસેક. સુરતના રાંદેર સ્થિત વિયર કમ કોઝવેની ભયજનક સપાટી 6 મીટર, જેની હાલની સપાટી 7.32 મીટર.